આ આપ Darpan Academy પર સાંભળી રહ્યા છો.
ગુજરાતી કવિ, નાટ્યકાર અને ધર્મચિંતક એટલે કવિ કાન્ત, જેનું આખું નામ છે મણિશંકર રત્નજી ભટ્ટ. આજે એટલે કે વીસ નવેમ્બરના રોજ કવિ કાંતનો જન્મ થયો હતો. કવિ કાંતના જન્મની વાત કરીએ તો વીસ નવેમ્બર અઢારસો ને સડસઠના રોજ ચાવંડમાં તેમનો જન્મ થયો હતો અને સોળ જૂન ઓગણીસો ત્રેવીસના રોજ એમનું અવસાન થયું હતું. એમની માતાનું નામ મોતીબાઈ. તેઓ પસનોરા નાગર બ્રાહ્મણ હતા. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ જે છે એ એમણે માંગરોળ અને મોરબી અને રાજકોટમાં પણ તેમણે અભ્યાસ કર્યો હતો. અઢારસો ઇઠ્યાસીની અંદર મુંબઈમાંથી લોજિક અને મોરલ ફિલોસોફીના વિષય સાથે તેમણે બીએ પૂર્ણ કર્યો હતો. અઢારસો નેવાસીમાં થોડો વખત માટે સુરતમાં તેમણે એક શિક્ષક તરીકે કામ કર્યા પછી અઢારસો ને નેવુંથી અઢારસો ને અઠ્ઠાણું સુધી વડોદરાના કલાભવનમાં સાહિત્યશાસ્ત્રના અધ્યાપક અને ઉપાચાર્ય તથા એની અંગભૂત ટ્રેનિંગ કોલેજના આચાર્ય તરીકે પણ તેઓ રહ્યા હતા. તેમના પ્રથમ પત્નીના અવસાને કાંતને તીવ્ર મર્માઘાત લાગ્યો હતો. કોલેજ કાળમાં અગ્નિવાદી અને પછીથી થિયોસોફીથી આકર્ષાયેલા કાંત હવે ઈશ્વરનું અસ્તિત્વ માનતા અને ભક્તિની આવશ્યકતા સ્વીકારતા થયા હતા અને વિભિન્ન ખેંચાણો અનુભવતા અનુભવતા અઢારસો ને અઠ્ઠાણુંમાં લગ્ન સ્નેહની દિવ્યતા પ્રબોધતા અને સ્વર્ગમાં પણ સ્ત્રી પુરુષના આત્માના મિલનની ખાતરી આપતા સ્વીડનબોર્ગીય ખ્રિસ્તી ધર્મમાં જઈને વિરમ્યા હતા. આ ખ્રિસ્તી ધર્મ સ્વીકાર કામ ચલાવ નીવડ્યો, પણ ભાવનગર ગયા પછી ઓગણીસોમાં કરેલો જાહેર સ્વીકાર, જ્ઞાતિ બહિષ્કૃત થવાથી કરેલા પ્રાયશ્ચિતના પ્રયત્નો પછી એ જિંદગીભરનો હૃદય ધર્મ બની રહ્યો. અઢારસો ને અઠ્ઠાણુંથી ઓગણીસો ને ત્રેવીસ સુધી કાંતે ખ્રિસ્તી ધર્મ સ્વીકારને કારણે થયેલા થોડા વિક્ષેપ સાથે ભાવનગર રાજ્યમાં શિક્ષણ અધિકારી તરીકે અને પાછળથી દીવાનની ઓફિસમાં કામગીરી બજાવી. ઓગણીસો ત્રેવીસમાં તેઓ કાશ્મીર ગયા. ત્યાંથી પાછા ફરતા રાવલપિંડી લાહોર આવતી મેલ ટ્રેનમાં એમનું અવસાન થયું. કાંતની મહત્વની ઘણી ખરી કાવ્ય રચનાઓને સમાવતા પૂર્વાલાપ ઓગણીસો ત્રેવીસ,
આ આપ Darpan Academy પર સાંભળી રહ્યા છો.
રાવી પાઠક સંપાદિત સંવર્ધિત આવૃત્તિ ઓગણીસો છવ્વીસમાં અંગ્રેજી કવિતાના પ્રભાવ નીચે વિકસતી આવેલી Arvachin Gujarati કવિતાનું પ્રૌઢ સ્વાયત્ત રૂપ પહેલીવાર પ્રગટ થાય છે. એમાં પછીથી ખંડકાવ્ય એ સંજ્ઞાથી ઓળખાયેલા વૃત્તાંત કાવ્યો કાંતનો કવિ પ્રતિભાનો વિશેષ ઉન્મેષ છે અને એ પ્રકારના કાવ્યનો માનદંડ બની રહ્યા છે. વસંત વિજય, ચક્રવાક મિથુન અને દેવાયની એ ત્રણ ખંડકાવ્યોમાંની કાંતની સિદ્ધિ તો હજુ કાંતની સિદ્ધિ તો હજુ સુધી અનુત્તમ ગણાય છે. નવેકથી સંખ્યામાં મળતા ખંડકાવ્યો કરતાં ઉર્મી કાવ્યો જથ્થામાં ઘણા વધારે છે. એમાંના ઘણા કાંતના અંગત જીવનમાંથી ઉદ્ભવેલી અને પ્રાસંગિક રચનાઓ છે. તેમ છતાં ઉપહાર, ઉદ્ગાર, વત્સલના નયનો અને સાગર અને શશી જેવી રચનાઓ Gujarati ભાષાના આભરણ સમી બની ગયેલી છે.
આ આપ Darpan Academy પર સાંભળી રહ્યા છો.
ઓગણીસો ને આઠથી ઓગણીસો ને ચૌદ દરમિયાન ભાવનગરના મહારાજા ભાવસિંહજીની સૂચનાથી લખાયેલા કાંતના ચાર નાટકોમાંથી સલીમ શાહ અથવા અશ્રુમતી, જે અપ્રસિદ્ધ રહ્યું, અને દુઃખી સંસાર કે જે ઓગણીસો પંદરમાં આવ્યું, એની અંદર ડાહ્યાલાલ શિવરામ કવિનો સહકર્તૃત્વ છે. સલીમ શાહમાં જાતિભેદ અને તજન્ય વેરની દિવાલને તોડવા મથતી પ્રતાપપુત્રી અશ્રુમતી અને સલીમ શાહના પ્રેમની કરુણ મુલાયમ કલ્પિત કથા વર્ણવાયેલી છે. ગુરુ ગોવિંદસિંહ બે નાટકો જે ઓગણીસો ચોવીસમાં આવ્યા. સ્વદેશીનો સીમાડો છોડી સર્વદેશીપણાને આંબવા જતી હિન્દુ મુસ્લિમ ઐક્યની ભાવના આની અંદર આલેખાઈ છે. અને રોમન સ્વરાજ્યના બે નાટકો ઓગણીસો ચોવીસમાં રાજાશાહી વિરુદ્ધ પ્રજાશાસનનો એક નવીન અને પ્રતિભાશાળી વિચાર બીજ રૂપે પડેલા છે. પણ દુઃખી સંસાર એક સામાન્ય સંસાર ચિત્ર માત્ર છે. દેશી નાટક સમાજે રોમન સ્વરાજ્યને ફેરફારો સાથે ભજવેલું અને કાંતના નામ વિના જાલિમ ટુલિયા નામથી પ્રસિદ્ધ કરેલું. તેમાં તથા દુઃખી સંસારમાં ધંધાદારી રંગભૂમિની અતિરંજકતા છે, પરંતુ અન્ય નાટકોમાં લોકભોગ્યતાના અંશો હોવા છતાં શિષ્ટ રુચિ અને સાહિત્યતાની આબોહવા પ્રવર્તે છે. અઢારસો ને સત્તાણુંના આરસામાં લખાયેલા જણાતા કાંતના પાંચ સંવાદો કલાપી કાંતના સંવાદો બીજી આવૃત્તિ એકંદરે વિચાર ચર્ચાના નિબંધો છે. તેમાં તથા અધૂરી વાર્તા કુમાર અને ગૌરી ઓગણીસો દસની અંદર તથા હીરા માણેકની એક મોટી ખાણ એની બીજી આવૃત્તિ ઓગણીસો બારમાં પ્રકાશિત થઈ. એમાં કાંતના કેટલાક લાક્ષણિક વિચાર વલણો વ્યક્ત થયા છે.
આ આપ Darpan Academy પર સાંભળી રહ્યા છો.
ખરી મોહબ્બત અથવા ગુલબાસનું ફૂલ અઢારસો બ્યાસીમાં દલપતરામ વલ્લભદાસ પાઠકના જોડિયા નામથી પ્રસિદ્ધ થયેલી કેટલાક પદ્ય અંશો ધરાવતી લગ્નેતર સ્નેહના વિષય વસ્તુવાળી કાંતની કિશોર વયની વાર્તા છે. જગતના વિશેષ યુરોપના શિક્ષણ પ્રવાહોનું વિસ્તૃત અવલોકન કરતો શિક્ષણનો ઇતિહાસ અઢારસો ને પંચાણુંની અંદર પ્રસિદ્ધ થયો, જેની અંદર અનેક ગ્રંથોના દોહનરૂપ એક આકાર ગ્રંથ છે. જ્ઞાનસુધામાં ઓગણીસો પંચ્યાસીમાં ક્રમશઃ પ્રગટ થયેલા સિદ્ધાંત સારનું અવલોકન, ઓગણીસો વીસમાં મણિલાલના વેદાંત વિષયક ઉક્ત ગ્રંથની કલ્પિત કાંતના વિધવા કાંતા પરના પત્રોનું રસિક રૂપ અને માર્મિક કટાક્ષ ધરાવતી તીખી સમીક્ષા છે. દિનચર્યા ઓગણીસો સ્વતંત્રતા પુસ્તિકા રૂપે છપાયેલો નાનકડો નિબંધ છે. તો કલાપી ગ્રંથોની પ્રસ્તાવનાઓને અન્ય થોડાક નિબંધો વ્યાખ્યાનો રૂપ રૂપે કાંતનું સાહિત્ય વિવેચન પણ મળે છે. તે ઉપરાંત કાંતે બ્રિટિશ અને હિન્દી વિક્રમ ઓગણીસો ચૌદથી ઓગણીસો ઓગણીસ તથા the heart of India ઓગણીસો પંદર એ સામયિકો ચલાવેલા. તેમાં તથા અન્યત્ર એમના પ્રકીર્ણ સ્વતંત્ર અનુવાદિત ગદ્ય લખાણો પણ પ્રાપ્ત થઈ છે. પ્રસ્થાન જ્યેષ્ઠ ઓગણીસો ત્યાસી ઓગણીસો સત્યાવીસમાં કાંતની બે આત્મકથાત્મક નોંધો છપાયેલી છે. તેમાં કાંતમાલા ઓગણીસો ચોવીસમાં ને અન્યત્ર કાંતનો વિપુલ પત્ર રાશિ પ્રગટ થયેલો છે. લગ્ન સ્નેહ અને તેના વિશુદ્ધ સુખો અઢારસો ને સત્તાણું વગેરે સ્વીડન બોર્ગીય ગ્રંથો, બાઇબલના પ્રકરણો તથા એરિસ્ટોટલનું નિકોમિકિયન નીતિશાસ્ત્ર ઓગણીસો બાર, ટાગોરની ગીતાંજલિ ઓગણીસો ઓગણીસ, મહારાણી નંદકુંવરબાના નામે જેવા પ્રશસ્ત ગ્રંથોના મળીને અંગ્રેજીની અંદરથી થયેલા કાંતના કુલ દસ અનુવાદિત ગ્રંથો જે પ્રસિદ્ધ પામે છે. આજે કવિ કાંતની જન્મજયંતિએ કવિ કાંતને સમર્પિત આ તેના લખાણો અને તેની જીવનયાત્રાનો ટૂંકો પરિચય હતો.